ઓઢવ વિસ્તારમાં ડિમોલિશન કર્યા બાદ તેઓને વૈકલ્પિક જગ્યા ફાળવવામાં આવી તેમજ હાઉસિંગના મકાનો ફાળવવામાં આવે, તેવી રીતે જૂનાગઢ મહાનગરને પણ આ ધારાગઢ દરવાજા પર ડિમોલિશન થયેલા મકાનો અહીં પણ આવી કોઈ વૈકલ્પિક જગ્યા ફાળવવા માટેની તાત્કાલિક કાર્ય કરવાનો ઠરાવ પસાર કરવા અંગે સભ્યશ્રી અદ્રેમાન પંજા, સભ્ય શનિરામ થઈમાં ટેકાસી કરેલ દરખાસ્ત નિર્ણય બાબત.
શું છે, શું ઈચ્છા છે મેયર સાહેબ, ગરીબો?
તમામ નોટિસો પર પાઠવવાની કામગીરી અને દબાણ દૂર કરવાની કામગીરી જે છે આ કલેક્ટરશ્રીની ઓફિસ દ્વારા કરવામાં આવી છે. વૈકલ્પિક જગ્યાની પણ રજૂઆત જે છે આપણે ત્યાં જ કરવાની રહે. જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા દબાણ દૂર કરવામાં આવ્યા નથી.
જુનાગઢ મહાનગરપાલિકા જે જગ્યા હતી, જે જમીન ઉપર દબાણો હતા, એ તો બધી મહાનગરપાલિકા નથી ને સાહેબ?
અરે, જે જગ્યા જ આપની માલિકીની નથી, આની વૈકલ્પિક.
અચ્છા, તો ગુજરાતમાં સાહેબ મહેસાણા છે, અમદાવાદ છે, કડી છે, અહીંયા બધાને આપી, તો જુનાગઢમાં ગરીબો પ્રત્યે કોઈ લાગણી કે ઠોસ છે કે નહીં સાહેબ? તો આપણે એક ઠરાવ કરીએ ભાઈ, મેયર સાહેબ, આપણે એક ઠરાવ કરીએ કે ભાઈ આજે ડિમોલેશન થયું છે એમાં જગ્યા આપવી જોઈએ ગરીબોને.
હા, બોલો. મારી વાત સાંભળો.
હા.
અમે કલેક્ટર સાહેબ આગળ ગયા હતા અને રજૂઆત કરી છે અને યોગ્ય રજૂઆત કરી છે અને કલેક્ટર સાહેબ સરકારમાં.
હા, એમ નહીં, આપણે ઠરાવ કરીએ સાહેબ, ઠરાવ કરીએ.
ના, એ આપણે ન કરી શકીએ.
તો આપણે મતદાન કરીએ સાહેબ.
ના ના, આપણે ન કરી શકીએ.
ના, તો આપણે મતદાન કરીએ સાહેબ.
આપણે યોગ્ય રજૂઆત કરી શકીએ.
ના ના, આપણે મતદાન ઉપર લઈએ સાહેબ. 60એ 60 સભ્યો, 60એ 60 સભ્યો મતદાન કરે સાહેબ,
આપણે યોગ્ય રજૂઆત કરી શકીએ સાહેબ.
બે એક મિનિટ અદ્રમભાઈ, વોર્ડ નંબર પ્રશ્ન નંબર 2 ઉપર જે જાહેરમાં ટેકામાં હોય હાથ ઊંચા કરે.
મતદાન ઉપર લઈએ. હા હા, એમ નહીં, ઉભા રહ્યો ભાઈ. ભાઈ ભાઈ, 60એ 60 સભ્યોને મારી વિનંતી છે કે આ કોઈ ભાજપ કોંગ્રેસનો પ્રશ્ન નથી, આ ગરીબોને જમીન અને મકાન ફાળવવાની વાત છે.
બધા હાથ ઊંચા.
જે ગરીબોના સાથે હશે એને આંગળી ઊંચી કરજો. આ કોઈ ભાજપ, હા ભાઈ, આ કોઈ ભાજપ કોંગ્રેસ, મેં સાહેબ, આ કોઈ ભાજપ કોંગ્રેસનો પ્રશ્ન નથી.
અદ્રેમાનભાઈ, અદ્રેમાનભાઈ, આના માટે મારી વાત સાંભળો. આ ગરીબો માટેનો પ્રશ્ન છે.
જે અમદાવાદ આપ્યું સાહેબ, જે અમદાવાદ નહીં, આ જે જવાબો અમને આપે છે સાહેબ, આ જે નહીં સાહેબ,
મારી વાત સાંભળો, આ ગરીબો માટેનો પ્રશ્ન છે. એના માટે રજૂઆત એના માટે હું કલેક્ટર સાહેબ આગળ ગયો હતો અને યોગ્ય રજૂઆત કરી છે.
નહીં, મારી વાત સાંભળો સાહેબ તમે. આજે અમને જવાબો મળે છે, જરાય વ્યાજબી જવાબો નથી મળતા. આજના જનરલ બોર્ડની અંદર વિરોધ પક્ષના નેતાને આ બેન એમ કહી દે કે અમે નહીં બંધાયેલા નથી આપવાનું. પરંપરા છે સાહેબ, વર્ષોથી આપે છે. હું 20 વર્ષથી અહીંયા છું, 20 વર્ષથી મળે છે. આજે આ બેન કે હું નહીં આપું, એનો મતલબ શું? અને મેયરથી તમે છાનામુના બેઠા રહ્યો છો. આ વ્યાજબી વાત નથી,
અદ્રેમાનભાઈ, મારી વાત સાંભળો. આ જે ગરીબો માટેની વાત છે, એની માટે હું કલેક્ટર માટે ગયો હતો અને યોગ્ય રજૂઆત કરી છે.
આ જરાય વ્યાજબી વાત નથી સાહેબ. એટલે વિરોધ પક્ષના નેતાની જનરલ બોર્ડમાં કોઈ ઇજ્જત કે વેલ્યુ નહીં.
એમાં પાંચે પદાધિકારીઓ પણ ગયા હતા.
એમ નહીં બેન, સાહેબજી, બધાને વોટિંગ કરાવો, ભલે ગરીબના ભેગા કોણ છે કોણ નથી ખબર પડી જાય.
કલેક્ટર સાહેબ,
ભાઈ, ગરીબોના ભેગા કોણ છો કોણ નથી એ ખબર પડી જાય.
ના ના,
મતદાન કરો ભાઈ. અચ્છા, નહીં હોય તો ઠરાવ કરવો પડશે સાહેબ, ઠરાવ તો કરવું પડે સાહેબ,
એમાં આપણે રજૂઆત કરી શકીએ, આપણી માલિકીની જગ્યા નથી.
ભલે માલિકી નથી.
એના માટે અમે
તો સાહેબ, એક મિનિટ મેયર સાહેબ, મારી વાત સાંભળો. અમદાવાદમાં આપી છે, કડીમાં આપી છે, મહેસાણામાં આપી છે, તો શું આપણે ગરીબોની સાથે નથી?
આપણે એના આઈપી છે. મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
આ ઉડાવ જવાબો અમને મળે છે, અમને ઉડાવ જવાબો મળે છે સાહેબ.
આઈપી છે એટલે જ અમે રજૂઆત કરી. આઈપી છે એટલે જ રજૂઆત કરી છે.
નહીં, રજૂઆત નહીં સાહેબ, ઠરાવ કરો.
યોગ્ય આપણી માલિકીની નથી એટલે આપણે ન કરી શકીએ.
નહીં તો આપણે ઠરાવ તો કરી, આપણે ગરીબોની સાથે છીએ કે નહીં?
હા, પણ સાથે છીએ એટલે તો રજૂઆત કરવા ગયા હતા ને.
તો આપણે ઠરાવ કરવામાં શું વાંધો છે સાહેબ?
ના ના, સાથે છીએ એટલે જ રજૂઆત કરવા ગયા હતા.
તો આપણે ઠરાવ કરવામાં વાંધો શું છે? મારી પાસે સાહેબ 100 ઠેકાણે નગરપાલિકાની જગ્યા પડી છે, એના આધાર પુરાવા છે. આપણે ઠરાવ કરીએ સાહેબ, આપવી ના આપવી સરકારને જોવાનું છે.
હા, પણ એટલે જ અમે યોગ્ય જગ્યા એટલે જ રજૂઆત કરી કે જેથી કરીને આ લોકોને વૈકલ્પિક જગ્યા મળે.
તો સર મારા ભાઈ, તો આપણે ઠરાવ કરવામાં વાંધો શું છે તમને? હાલો ઈ કયો
આપણી માલિકી નથી એટલે આપણે ન કરી શકીએ.
તો મતદાન કરાવો. હાલો એ ભાઈ,
કાર્યવાહી આગળ ચાલુ કરો.
અરે પણ અન્ય જગ્યાએ માંગીએ છીએ ને.
એમ ના ચાલે. એ મેયર સાહેબ, હું અપોસમાં ઉતરી જાય છો. મતદાન થવું પડે ભાઈ,
ભાઈ, ઘરો ને મતદાન એમાં હું વાંધો છે?
મતદાન થવું પડે ભાઈ.
તમને વાંધો હોય ને જુનાગઢના હિત માટે તો બોલો, જુનાગઢના હિત માટે તો બોલો.
એ ભાઈ આવજો બધા, મતદાન થવું પડે સાહેબ.
જુનાગઢની પ્રજાએ તમને મત આપ્યા છે, તમે એના મતથી અહીં શાસન ઉપર બેઠા છો, એના અધિકારોથી વંચિત ના રાખી શકો.
આમાં મતદાન થવું જ જોઈએ સાહેબ. હું અપોસમાં ઉતરી જાય સાહેબ,
તમે પ્રજાની હારે છો
ઠરાવ કરી નાખો, એમાં ઠરાવમાં શું વાંધો છે?
હું મતદાન થવું જોઈએ સાહેબ.
તો પ્રજાના વિરુદ્ધમાં છો.
ઠરાવ કરો એનો.
એજન્ડામાં હોય, જાણ કર્યા વગર નો થાય.
નહીં નહીં, એવું કઈ નથી. નહીં નહીં, જનરલ બોર્ડ છે, અમને સત્તા છે સાહેબ, અમને સત્તા છે, જનરલ બોર્ડ છે સાહેબ.
જનરલ બોર્ડ ક્યાં સર્વોપરી છે? તમે અધ્યક્ષ લઈ ગયો.
કા તમે એમ કહી દો કે અમે, એક મિનિટ, કા તમે એમ કહી દો કે
ઠરાવ કરી નાખો, ઠરાવ
અરે કમિશનર સાહેબ, તમે તો અમને
અમે ગરીબોની
મારી વાત સાંભળો
કહી પાપના ભાગીદાર થયા.
સાથે અમે
અદ્રેમાનભાઈ, મારી વાત સાંભળો. તમે મારી સાથે આવજો, હું રજૂઆત કરી આવ્યો છું.
નહીં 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 નહીં, ઠરાવ થવું જોઈએ સાહેબ.
નહીં,
સોરી સાહેબ, ઠરાવ થવું જોઈએ, અમે ગરીબોની સાથે છીએ. આમાં નહીં તો તમને વાંધો શું છે સાહેબ?
અમે ગરીબોની સાથે છીએ એટલે જ અમે રજૂઆત કરવા ગયા હતા. અમે
નહીં નહીં સાહેબ, હું એમ અંદર બેસી જાઉં.
અરે પણ આપી દો, જુનાગઢની જમીન છે, કોર્પોરેશન જુનાગઢનું છે,
હાલો ભાઈ, બેસી જાઓ એ ભાઈ.
ઠરાવ કરો ભાઈ.
એની માલિકી છે, તો જમીન ફાળવી દો ને.
ઠરાવ ના થાય ભાઈ, ભાઈ ઠરાવ ના થઈ જાવ અમે બેસી જાય ભાઈ.
એ જુનાગઢના હિત માટે તમે જમીન ફાળવવા માટે જાઓ છો. આ પ્રજાની પણ ભૂલ છે, આ ભારતીય જનતા પાર્ટીને મત આપ્યા.
એમ છે
આપણા વોટર છે, કોર્પોરેશનના વોટર છે બધા.
ભાઈ, 2 નંબર ઉપરથી કમિશનર તરફ રવાના કરે છે.
એ ભાઈ ઉભા રહે, ટોલિયા સાહેબ, ટોલિયા સાહેબ ઉભા રહ્યો ભાઈ.
એ ભાઈ, ઉભા રહેજો ભાઈ. ઠરાવ કરો ભાઈ, બોર્ડ હકાવજો.
બીજા બધી સિટીમાં આપે તો જુનાગઢમાં કેમ નથી આપતા?
જુનાગઢમાં કેમ ઠરાવ કરવામાં શું વાંધો છે ભાઈ?
પ્રોબ્લેમ છે શું?
હાલો, જેને વાંધો હોય આવી જજો ભાઈ. આ કોઈ ભાજપ કોંગ્રેસનો પ્રશ્ન નથી ભાઈ, આ ગરીબોનો પ્રશ્ન છે ભાઈ.
ગરીબો માટે જેને હોય પીડા એ આવી જાઓ.
હા,
હાલ બેસી જા ભાઈ.
પણ જુનાગઢની જનતાના મત લીધા છે તમે, ભારતીય જનતા પાર્ટીના મત આપ્યા છે.
એ બેસી જા ભાઈ.
શાસન ઉપર બેસી અને આ ગરીબોના ઝોપડા પડ્યા છે. તમે પાપના ભાગીદાર થાવ છો.
એ ઊભા ના થતા હો ભાઈ, ઊભા ના થતા, ભલે પોલીસ બોલાવે.
અરે બહુમતી અમારી જ છે, જુનાગઢની જનતા અમારા ભેગી છે અને જનતા ભેગા છે.
હા, ઠરાવ કરવામાં શું વાંધો છે?
એ તો રાવણભાઈ જોઈ લીધું છે.
બહુ બા ગાજર.
જોઈ તો સામું જ છે ને ભાઈ. તમે ભાઈ ગરીબ માણસોના ઝૂંપડા પાડો, આ બિલ્ડિંગો પાડો ને, ગરીબ માણસોના ઝૂંપડા પાડી શું રાજ કરો છો તમે?
એ ભાઈ ખુરશી છે, એ ભાઈ ખુરશી છે ભાઈ. મુસલમાનનો પ્રશ્ન નથી ભાઈ, સર્વ ધર્મ સમભાવ.
મતદારો છે જુનાગઢના, હાઉસ ટેક્સ ભરે.
નથી કોઈ આ ફોન ઉપાડતા નથી, કોઈ લાઈનો તૂટી જાય તેમ કે ઓલો કે મને ઉપર છે, ઓલો કે મને ઉપર છે. ન રોડ તૂટી જાય તો માથે રોડ કરી નાખે. માણાના ઘરમાં કંટાળું ઘરી જાય છે તોય તમે ક્યાંય ધ્યાન દેતા નથી.
એ બેન બેસી જા બેન.
15-15 દિવસથી રજૂઆત કરીએ છતાંય કોઈ સાંભળતાય નથી.
અધ્યક્ષ લ્યો, જનરલ બોર્ડમાં
મોઢાને
લાઈન તૂટી ગયું છે અત્યારે.
ઠરાવ પસાર કરી નાખો.
અટાણે બાળકોને નિશાળે જવું હોય તો વિચાર કરવો પડે છે.
આ કોર્પોરેશન બંધ કરીને જજને બેહારી દો અહીંયા.
કોર્ટ નથી થયો.
કશું
જજની નિમણૂક કરો એટલે સારું કાંઈ કામ સારું થાય.
કોઈ ધ્યાન દેતા જ નથી.
કોઈ ધ્યાન દ્યો છો? ઓલો ફોન ઉપાડે તો કે ઓને ઉપર, ઓલો ફોન ઉપાડે તો ઓને ઉપર.
કે જે નાખે છે એને એક બીપી છે તો ઓલાને કરવાની.
પ્રજા ક્યાં જાય? મરે અટાણે જુનાગઢમાં રાબડું થઈ ગયું છે.
હજી ઠરાવ કરી નાખો.
અટાણે હાયલા જેવું નથી રહ્યું. તમને શરમ આવવી જોઈએ જરીક. પ્રજાએ તમને બહુમતીથી ચૂંટાવ્યા છે.
મહેશ સાહેબ, આગલા પણ કમિશનર સાહેબ હતા, પાઠક સાહેબ, પાઠક સાહેબ હતા, એને પણ ઠરાવ કરી અને જુનાગઢની પ્રજાને જમીન ફાળવી હતી.
એ તું રહેવા દે, તું રહેવા દે, કેન્સલ નહીં તો આપણે એની જગ્યાએ. અગાઉ સાહેબ, ભાઈ મેયર સાહેબ, અગાઉ ઠરાવ થયેલો છે.
અદ્રમનભાઈ, અદ્રમનભાઈ, એક મિનિટ, આપણે સાથે રજૂઆત કરી અને ઠરાવ કરીએ, કલેક્ટર શ્રી સાહેબને આપણે મોકલીએ.
પ્રેસ મીડિયા સાઈડમાં
હા, ઠરાવ કરી નાખો, આપણે બીજું કોઈ વાંધો નથી.
હા, કલેક્ટર અને તમે મારી વાત સાંભળો, છતાં તમને એવું હોય તો આપણે સાથે જ આપવું.
એ જ વાત છે અમારી. ના ના, સાથે નથી જવું, આપણે ઠરાવ કરી નાખીએ છીએ.
ઠરાવ કરી કલેક્ટર શ્રીને મોકલશું આપણે.
હા, ઠરાવ કરીને મોકલો.
ઓકે,
પાઠક સાહેબે ઠરાવ કરેલો છે ત્યારે કમિશનર એ મારી પાસે છે.
પણ મારી વાત જો, લાગણી અમને અજીરહમાનભાઈ એટલી જ હોય છે જેટલી તમને હોય ને એટલી જ અમને હોય છે. એના માટે હું સ્થળ ઉપર વિઝિટ કરવા ગયો હતો અને કલેક્ટર સાહેબને રજૂઆત પણ કરેલી છે.
મેયર સાહેબ, એમાં સગર્ભા બહેનો છે, એમાં કેન્સરના દર્દીઓ છે, એમાં અપંગ વિકલાંગો છે, એમાં 150 મકાનો પાડી નાખેલા છે સાહેબ.
આપણે ઠરાવ કરીને
હા, ઠરાવ કરો. ઓકે ઓકે, હાલો.
ઠરાવ કર્યો છે આપણે અને કોર્પોરેશન પાસે પાવર છે, જમીન છે, લોકોના હિત માટે આપણે
જગ્યા માંગણી માટે આપણે ઠરાવ કરીએ. ના ના, પણ અમે સાથે જ હોઈએ છીએ.
આ મંજૂરી સરકાર તરફ મોકલે છે આપણે ના, પણ એના માટે પ્રયત્ન તો કરીએ આપણે, એને મત લીધા ભવિષ્ય આપે આપણે.
હા, બસ અમે એની આગળ જઈએ હતા.